દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ શાંતિ રહે, જેથી જ સકારાત્મક ઉર્જા ખૂબ જ આવશ્યક છે. શાસ્ત્રો કહે છે કે આંગણામાં તુલસીની પૂજા અને ઘરમાં શાલિગ્રામની સેવા એ આપની તમામ મનોકામના પૂર્ણ કરતા ઘરમાં શાંતિ પણ લાવે છે. ભગવાન શાલિગ્રામ એ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. તો શાલિગ્રામ પર તુલસી અર્પણ કરવાનો કેવો છે મહિમા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર વંદનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે મેં તુલસીની માળા વિશે પણ તમને જાણકારી આપી હતી, પણ તુલસીને લઈને આજનો પણ એક વિષય છે. હવે આજનો કાર્યક્રમ એ માટે કે એક દર્શક મિત્રએ ફોન કર્યો કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં શાલિગ્રામ પણ છે અને તુલસી માતા પણ છે, પણ અમે તુલસી શાલિગ્રામ ઉપર ચડાવવાનું ભૂલી જઈએ છીએ, તો એનાથી શું પાપ લાગે? આ પહેલો પ્રશ્ન હતો. મિત્રો, આ પ્રશ્ન ઉપર આખો મેં વિષય બનાવી દીધો અને વિષય પ્રમાણે એનું સ્તોત્ર અને એના ગ્રંથમાં એનું મેં જવાબ જાણ્યો કે શું ઘરમાં શાલિગ્રામ ને તુલસી હોય અને તમે ચડાવવાનું બંધ કરી દો તો એ ચાલે કે ન ચાલે? બીજું, ઘરમાં તમે તુલસીનો પાન છે, મતલબ છોડ છે, ક્યારેક ક્યારેક તમે ચડાવો છો, ક્યારેક નથી ચડાવતા, તો એ શું એ યોગ્ય છે? અને બીજું, એનાથી આગળ ત્રીજી વાત કરવામાં આવી કે તુલસીનું પાન સવારે ચડાવીએ અને સાંજે લઈ લઈએ તો ચાલે? તો હવે આ બધા જ પ્રશ્નોનો જવાબ માટે આજનો કાર્યક્રમ મેં બનાવ્યો છે. શાસ્ત્ર પહેલાં તો તુલસી અને શાલિગ્રામ વિશે આપણે જાણીએ. મિત્રો, તુલસી અને શાલિગ્રામ એવું છે કે ભગવાને ભગવાનનું એક સ્વરૂપ શાલિગ્રામ એટલે બન્યું કે એમાં ભગવાનને પણ શ્રાપ હતો, એની પણ આખી એક કથા છે. અને એવું કહેવાય છે કે તુલસી માતાએ એના પૂર્વ જન્મની અંદર વિષ્ણુ ભગવાનને શ્રાપ આપ્યો હતો અને વિષ્ણુ ભગવાન એવું કહેવાય પથ્થર સમાન તમારું હૃદય છે, એટલે કે હું તમને શ્રાપ આપીશ તો પથ્થર જેવા થઈ જાઓ, એની પણ કથા છે. એટલે ભગવાનનું બીજું સ્વરૂપ પથ્થર જે બન્યા એ શાલિગ્રામ સ્વરૂપે પૂજાય છે.
બીજા નંબરની વસ્તુ, તુલસી સાથે ભગવાનના વિવાહ થયા હતા, એટલે એવું કહેવાય છે કે જ્યારે તુલસી ઘરમાં હોય અને શાલિગ્રામ હોય તો હંમેશા તુલસી શાલિગ્રામની ઉપર ચડાવવા જ જોઈએ, કેમ કે તુલસીથી જ શાલિગ્રામથી નોખા ના કરાય. ત્વદંગ શંભુવેન ત્વામ પૂજયામી યથા હરિ તથા નાશય વિઘ્નમ મે તતો યાંતિ પરમ ગતિમ. જે વ્યક્તિ ભગવાન નારાયણની ઉપર નિત્ય તુલસી ચડાવે છે તે વ્યક્તિને હરિ કહેતા ભગવાન નારાયણના ધામમાં એનો વાસ થાય છે, એની પરમ ગતિ થાય છે. અને તુલસી એ ઘરમાં હોય તો ત્યાં સદૈવ બધા દેવતાઓ બિરાજમાન રહે છે, આવું આપણું શાસ્ત્ર કહે છે. શાલિગ્રામ ઘરમાં હોય તો શાલિગ્રામ ભગવાનની ઉપર તુલસી શાંતિથી તોડી અને એને જલથી થોડો શુદ્ધ કરી અને ભગવાનની ઉપર અર્પણ કરવા જોઈએ. પણ જે આ શાલિગ્રામની સેવા નિત્ય થતી હોય પણ તુલસી વગર જો શાલિગ્રામની પૂજા થાય છે તો તે પૂજા અધૂરી ગણવામાં આવે છે, કેમ કે શાલિગ્રામની પૂજા તુલસી વગર થઈ જ ન શકે. શાલગ્રામ શિલા શિલાચાર્થ પ્રત્યહમ તુલસી ક્ષિતૌ તુલસી એ વિચિવંતી ધન્યસ્તે કરપલ્લવાહ. શાસ્ત્ર કહે કે શાલિગ્રામની પૂજાની અંદર તુલસીનું પાન હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ. અને જો તુલસીના પાન વગર તમે શાલિગ્રામ ભગવાનની પૂજા કરો છો તો એ પૂજા પૂર્ણ મનાતી નથી. એનાથી આગળ વાત કરી કે શાલિગ્રામ, તુલસી અને શંખ ત્રણેય વસ્તુ એકબીજાથી હંમેશા જોડે રાખવું જોઈએ. શંખ, શાલિગ્રામ અને તુલસી એને દૂર કરાય નહીં, ત્રણેયને જોડે રાખવાનું. શાલગ્રામ ચ તુલસી શંખ એકત્ર એવ ચ યો રક્ષતિ મહાજ્ઞાની સંભવેત શ્રી હરિપ્રિય. શાલિગ્રામ, તુલસી અને શંખ ત્રણેય હંમેશા જોડે રાખવું જોઈએ. અને આવું હું નહીં પણ આપણું શાસ્ત્રની અંદર બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર પ્રકૃતિ ખંડની અંદર અધ્યાય નંબર એકવીસમાં, અધ્યાય એકવીસની અંદર શ્લોક નંબર ચોરાણું, પંચાણું અને છન્નું નંબરનો શ્લોકની અંદર આ જણાવેલું છે. શાલગ્રામ ચ તુલસીમ શંખ એકત્ર એવ ચ યો રક્ષતિ મહાજ્ઞાનીમ સ ભવે શ્રી હરિપ્રિય. મિત્રો, હું જ્યારે જ્યારે વાત કરીશ ત્યારે કહું છું કે હું એનું પ્રમાણ આપું છું કે આ ગ્રંથમાં મને આ જાણવા મળ્યું, આ અધ્યાયની અંદર, આ શ્લોકની અંદર, એમને વાત ક્યારે હું નહીં કરું. હવે જે લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી સવારે તુલસી અમે ચડાવીએ અને સાંજે શું અમે લઈ લેવાય, લેવાય કે ના લેવાય?
કેમ કે ઘણા લોકો સાંજે મંદિર સાફ કરતા હોય ભગવાનને, ત્યારે એવું કહેતા કે ભાઈ હવે તુલસીજી ભગવાનની ઉપર ચડાય છે, લેવાય? તો શાસ્ત્ર શું કહે છે? તુલસી પત્રમ વિચ્છેદમ શાલગ્રામ કરોતિ યત તસ્ય જન્માંતરે કાર્યે સ્ત્રી વિચ્છેદમ ભવિષ્યતિ. સાંજે લેવાય કે ના લેવાય? ના લેવાય, ભૂલથી પણ ના લેવાય, શાસ્ત્ર ના પાડે છે. અને જો તમે લો છો તો એનુંથી તમને દુઃખ શું આવે છે તો એ પણ જાણવું જોઈએ. પહેલું તો શાસ્ત્ર એમ ના પાડે છે ક્યારેય સવારે ચડાવો સાંજે ના લેવા જોઈએ. અને જો મનુષ્ય એવું કરે છે, લઈ લે છે રાત્રે, તો એને શું દુઃખ આવે છે? તુલસી પત્ર વિચ્છેદમ સંઘમ યોહી કરોતિ ચ ભાર્યાહીનો ભવેત્સોપી રોગી સપ્ત જન જન્મ શોક. સાત જન્મ સુધી જે વ્યક્તિ ભગવાન શાલિગ્રામથી તુલસીને હટાવે છે અથવા આખી રાત શાલિગ્રામજીને તુલસી વગર રાખે છે, તો તે વ્યક્તિના જીવનમાં જેમ શાલિગ્રામથી તુલસી હટે તેમ એની પત્નીનું સુખ, ભાર્યા ભાર્યા કહેતા પત્ની, પત્ની સુખથી એ વંચિત બને છે, પતિ પત્નીમાં વિયોગ બને છે અને પત્નીનું જીવનમાં એને સુખ નથી મળતું. અને સાથે લખ્યું છે સપ્ત જન્મ, સાત જન્મ સુધી શોકમાં અને રોગમાં એ માણસ રોગી બને છે. એટલે ભગવાન શાલિગ્રામથી તુલસીજીને નોખા કરવા જોઈએ નહીં. હવે ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી નોખા ના કરવા જોઈએ તો શું કરવું જોઈએ? નવા તુલસી ક્યારે અર્પણ કરવા? હા, હવે તમને આખી વાત કહી દઉં. શાસ્ત્ર એવું કહે છે કે જેમ કે રોજ સવારે ભગવાન શાલિગ્રામની પૂજા કરીને તુલસીનું પાન ઉપર ચડાવી દીધું, પછી આખી રાત પણ રાખવાનું, બીજા દિવસે ભગવાનને સ્નાન કરાવી અને જૂનું પાન લઈ લેવાનું અને નવું પાન મૂકવાનું, એક પાનને હટાવવાનું, બીજું પાન મૂકવાનું. મતલબ શાલિગ્રામજીને તુલસીથી વિમુખ બહુ દૂર કરાય નહીં, એટલે ભગવાનની ઉપર પાન મૂકી રહ્યો. હવે ઘણા પ્રશ્ન કરે કે હવે જૂના પાનને શું કરવું? તો જૂના પાનને તમારા ઘરની અંદર તમારું જે ભોજન થતું હોય એમાં મૂકી શકાય, એટલે પ્રસાદ કહેવાય. એ તુલસીના પાનને તમે ગ્રહણ કરી શકો, એટલે પ્રસાદ સ્વરૂપે એને ગ્રહણ કરવાથી તુલસી માતા અને શાલિગ્રામના આશીર્વાદ મળે છે. જૂનું પાનને તમારે ગ્રહણ કરવાનું અથવા પ્રસાદ પ્રસાદ સ્વરૂપે બાળકને પણ આપી શકાય. બાળક જો એ તુલસીનું પાનને ગ્રહણ કરે છે પ્રસાદ સ્વરૂપે, તો એનાથી એને વિદ્યાવાન ભવા. બીજા નંબરની વસ્તુ, ઘરમાં કોઈ રોગી હોય, બહુ રોગ થયા હોય, તો એ તુલસીના પાનને લઈ એનો અર્ક બનાવી અને એનું જ્યુસ પીવાથી પણ, મતલબ કે પાણી એને ગ્રહણ કરવાથી ઔષધિનું પણ કામ કરે છે, દવા સ્વરૂપે પણ કામ કરે છે. દવા અને ઈશ્વરના આશીર્વાદ, ઈશ્વરનો પ્રસાદ છે અને એમાં એને દવા તરીકે ગ્રહણ કરો છો તો એ ઔષધિ બની જાય છે. એટલે તુલસી માતાનું પાનની જે મેં વાત જે કહી તે પ્રમાણે સાંજે ક્યારે તુલસીજીને લઈ ન લેવા જોઈએ, બીજા દિવસે જ લેવા જોઈએ. અને એને લેવામાં આવે તો એનું શું થાય છે એ પણ મેં તમને કહી દીધું. પત્ની પતિ પત્ની વચ્ચે અનબનાવ થાય, પતિ પત્ની વચ્ચે વિયોગ થાય, ભાર્યા પત્નીનું સુખ ના મળે અને રોગ થાય નોખો. હવે રહી વાત તુલસીજીને ખુશ કરવા માટે શું કરવું જોઈએ, તો એ પ્રશ્ન પણ તમને કહી દઉં. જો તમારા ઘરમાં તુલસીજી હોય તો તમારે તુલસીની આજુબાજુમાં શક્ય હોય તો શુક્રવારે જે ગાયનું જે છાણ હોય થોડું, જેમ કે કહ્યું તો કે આપણે જે ગોમય ગાયનું છાણ હોય એ થોડુંક એની આજુબાજુમાં પધરાવવામાં આવે તો પણ ફાયદો થાય છે. કેમ કે ગાયના ગોમયમાં લક્ષ્મીજીનો વાસ છે. મિત્રો, મનમાં પ્રશ્ન એવું થાય કે કેમ શાસ્ત્રીજી ગાયના ગોમયમાં જ? એનું કારણ એ છે કે જ્યારે ગાય માતાની અંદર બધા જ દેવી દેવતાઓ જ્યારે વાસ કરવા આવે છે ત્યારે બધાની પાછળ છેલ્લે લક્ષ્મીજી રહી ગયા. એટલે લક્ષ્મીજી આયા ગાય માતાને કે મને સ્થાન આપો, એટલે ગાયે કીધું ગાય માતાએ કે મારા દરેક અંગોમાં દેવી દેવતાઓએ પોતાનું સ્થાન લઈ લીધું છે, કોઈ સ્થાન બાકી ન હતું. એટલે ગાયનું જે છાણનો છાણું છે ગોમય, તો ગાયના છાણામાં લક્ષ્મીજી પછી વાસ કરે છે. એટલે ગાયનું છાણ પણ પવિત્ર ગણવામાં આવે છે. હવન હોય, પૂજા હોય ત્યારે ગાયનું છાણ એટલે લેવામાં આવે છે. ગૌમૂત્રનું યુઝ ઉપયોગ એટલે કરવામાં આવે છે કે ગૌમૂત્ર અને ગાયના છાણમાં લક્ષ્મીજીનો વાસ છે, એટલે આપણે હવનમાં ગાયના છાણ, અડાયા છાણાનો ઉપયોગ આપણે કરતા હોઈએ. શુક્રવારના દિવસે ગાયનું છાણ થોડુંક અંદર મૂકવાથી, એ કેરામાં મૂકવાથી ફાયદો એ કે પહેલાં તો લક્ષ્મીજીનું સ્વરૂપ, બીજા નંબરની વસ્તુ ખાતર સ્વરૂપે લક્ષ્મીજીને એટલે કે તુલસીનું જે વૃક્ષ છે એને ઉગવામાં એક મદદ થાય છે. બીજા નંબરની વસ્તુ, ગાયના ઘીનો દીવો જો નિત્ય તમે તુલસીના છોડમાં કરો છો તો એ ઘરની અંદર એવું કહેવાય છે કે શુભમ કરો તો કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. જો એ દીવો કરવામાં આવે છે તો દીવો કરવાથી તુલસીના આંગણામાં અથવા તુલસીના છોડમાં દીવો કરવાથી શુભમ કરો તો કલ્યાણમ, એ ઘરમાં બધાનું કલ્યાણ થાય છે. આરોગ્યમ ધન સંપ્રદામ, આરોગ્ય સારું રહે છે. શત્રુબુદ્ધિ વિનાશાય, દુશ્મનો જે હોય એ આપણા દુશ્મનો એ મિત્ર બને છે. દીપ જ્યોતિ નમસ્તુતે, એ મહત્વ દીવાનું પણ આટલું મહત્વ છે.
એવું કહેવાય છે કે દ્વાદશી કહેતા બારસના દિવસે જે કોઈ સુહાગન બેન હોય, જેના લગ્ન થઈ ગયા હોય, સુહાગન બેન બારસના દિવસે તુલસી માતાને એવું કહેવાય છે કે થોડુંક સિંદૂર અથવા સુહાગનનો સામાન જે હોય એ વસ્તુ અર્પણ કરવામાં આવે છે અને એ પછી સુહાગનનો સામાન મંદિરમાં જઈને દાન કરવામાં આવે છે. દ્વાદશી, દ્વાદશી કહેતા બારસ, બારસ જે છે તુલસી માતાની કહેવામાં છે. એટલે બારસના દિવસે સુહાગનનો જો સામાન દ્વાદશી દિવસે તુલસી માતાને અર્પણ કરવામાં આવે છે, તુલસી માતાના આશીર્વાદથી એના પતિદેવનું દીર્ઘ આયુષ્ય એને પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે પાંચમના દિવસે, જે પંચમી તિથિ હોય, પાંચમના દિવસે તુલસી માતાના વૃક્ષની અંદર થોડુંક જો એક બે ચમચી જેટલું શેરડીનો રસ, શેરડીનો રસ જો બે ચમચી પધરાવવામાં આવે છે તો એનાથી એ ઘરમાં ધનનું આગમન થાય છે. જે નિત્ય તુલસી માતાજીની પૂજા કરે છે તે ઘરમાં શાંતિનું માહોલ વધારે છે, એ ઘરમાં બહુ જ ક્લેશ કંકાસ થતા નથી. જે વ્યક્તિના વ્યાપારમાં વૃદ્ધિ ન થતી હોય તો તે વ્યક્તિએ અક્ષત કહેતા ચોખા, એવું કહેવાય કે પાંચ ચોખાના દાણા લેવા, એને સિંદૂરવાળા કરીને એ પાંચ ચોખા એ તુલસી માતાને દ્વાદશી કહેતા બારસના દિવસે એ જો અંદર તુલસી માતાને અર્પણ કરવામાં આવે છે તો એનાથી તે વ્યક્તિના વ્યાપારમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, તુલસી માતાને લઈને ઘણી બધી વસ્તુઓ આપણા શાસ્ત્રમાં એના મહત્ત્વ, એના નિયમ બધું બતાવેલું છે. અને હું હંમેશા ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર બને એટલું સચોટ અને સારું અને સરળ ભાષામાં હું તમને કાર્યક્રમના માધ્યમથી કહેતો રહ્યો છું અને હંમેશા કહેતો રહીશ, કેમ કે આ કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને તમારા મનમાં જે પ્રશ્ન ઉદ્ભવિત થાય તો તમે જે પ્રશ્ન કરો છો, મને જે ફોન કરો છો, એનાથી હું બને એટલું સચોટ અને સારો ઉપાય ટીવીના માધ્યમથી કહેવાની કોશિશ કરું છું. કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો અને સદૈવ આપ જોતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.